Rajkot Loksabha બેઠક પરથી ભાજપના ઉમેદવાર parshottam rupala અડીખમ હોવાના દાવા કરી રહ્યા છે, તો બીજી તરફ કોંગ્રેસના paresh dhanani રણ મેદાનમાં પલટાવશે લોકસભાની ચૂંટણી તેવી વાત કરી રહ્યા છે. ક્ષત્રિયોનો વિવાદ રૂપાલા સાથેનો હજુ શમ્યો નથી, ત્યારે આવતીકાલે paresh dhanani રાજકોટમાં છે, પરંતુ તેઓ વારંવાર આ મેં રણ મેદાનની વાતો શા માટે કરે છે, મહાસંગ્રામની વાતો શા માટે કરે છે, માટે તેમના જવાબ મેળવવા paresh dhanani પાસેથી અમે એક ઇન્ટરવ્યૂ કર્યો, તેના વિશે વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Rajkot loksabha બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર paresh dhanani છે, પરંતુ હજુ પણ paresh ધાનાણીના ટ્વીટમાં જોવા મળે છે જો અને તો વાળી વાત, કારણ કે તેમણે આજે પણ ટ્વીટ કરી અને કહ્યું છે કે 16 તારીખ સુધીનો સમય છે, જો રૂપાલા પોતાની ઉમેદવારી પરત ખેંચે કે ટિકિટ ભારતીય જનતા પાર્ટી અન્ય ઉમેદવારને આપે તો તેઓ મેદાનમાં નથી. અગાઉ પણ તેઓ કહી ચૂક્યા છે, પરંતુ સાથે સાથે તેમના પ્રવાસના કાર્યક્રમની વિગતો પણ આવી ગઈ છે. આવતીકાલે તેઓ rajkot જિલ્લાને અને rajkot loksabha મતક્ષેત્રના વિસ્તારને ગમરોળવાની શરૂઆત કરશે. ત્યારે અમે paresh dhanani સાથે વાત કરી અને સવાલો કર્યા કે રણ મેદાન કેમ છે, શા માટે તમે મહાભારતની રામાયણની વાતો કરી અને rajkot લોકસભાની ચૂંટણીને જોડો છો, શા માટે આ બધું થઈ રહ્યું છે? અમારો પહેલો સવાલ હતો અને તેનો જવાબ જે મળ્યો એ તમે સાંભળો. સવાલ હતો, તમે રાજકોટને રણ મેદાન તરીકે શા માટે કહો છો?
ઘણા વર્ષોથી સતત અને સળંગ સત્તાના મદમાં ભારતીય જનતા પાર્ટીના શાસકો હવે ભાન ભૂલ્યા છે. એનો અહંકાર સાતમા આસમાને પહોંચ્યો છે. આજ પંચાયતથી પાર્લામેન્ટ સુધી, સરપંચથી સંસદ સુધી, કોર્પોરેશનથી કેન્દ્ર સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં ચૂંટાયેલા નેતાઓ લોકોની અપેક્ષાને પરિપૂર્ણ કરવામાં નિષ્ફળ નીવડ્યા. પરિણામે અઢારે વર્ણમાં ઉકળાટ છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ જનતાને સાંભળતા નથી, સમજતા નથી, એની સમસ્યાઓને વાચા આપતા નથી અને માત્ર સત્તાનો લાભ લૂંટવા માટે આંધળી દોટ લગાવનારા લોકો ઉપર લગામ કસવાની હવે જરૂરિયાત ઊભી થઈ છે. ત્યારે rajkot સહિત સમગ્ર ગુજરાતના લોકો સત્તા પરિવર્તનના સંકલ્પ સાથે હવે આગળ વધી રહ્યા હોય એવું મને લાગે છે. ઇતિહાસ એનો સાક્ષી છે કે વીતેલા વર્ષોમાં ચાહે એ પાટણની પીડિતા હોય, નલિયાની નિર્ભયા હોય કે કેટલી દીકરીઓ, એના દામનને દાગ લગાડવાનો ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા પ્રયાસ થયો. દીકરીઓ જ્યારે ન્યાય માટે દર દર ભટકતી હતી ત્યારે એને સાંભળનારું કોઈ ન જડ્યું. આજ નારી સુરક્ષિત નથી, યુવાનો બેરોજગાર બની રહ્યા છે. ભણેલ ગણેલ યુવાનોને નોકરી જોઈએ, નોકરી પણ નથી મળતી ને નોકરીના વાકે ક્યાંક પાકેલી ઉંમરે છોકરી પણ ન જડે એવી સ્થિતિમાંથી ગુજરાતના ગામડાઓ પસાર થઈ રહ્યા છે. ખેડૂતોનું ખેત ઉત્પાદન ખર્ચ વધતું જાય છે, પોષણક્ષમ ભાવ મળતા નથી અને બીજી તરફ એ જ કૃષિ ઉપજો છૂટક બજારમાં ખૂબ ઊંચા ભાવે વેચાય છે. તો આ વચ્ચેથી મલાઈ કોણ તારવી જાય એ હવે ગુજરાતના લોકો સવાલ પૂછતા થયા છે. આજ મંદીની મોકાણ છે, વેપાર ધંધા ભાંગીને ભૂકો થઈ ગયા છે, ફેક્ટરી કારખાનાઓ બંધ થઈ રહ્યા છે, નોકરીઓ છૂટી રહી છે અને બીજી તરફ કર આતંકવાદથી નાના અને મધ્યમ વર્ગી વેપારીઓ એને ઘરે સ્વાભિમાનનો રોટલો કેમ ખાવો એ સવાલ ઊભો થઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સરકારની છત્રછાયા નીચે ક્યાંય જમીન માફિયાઓ, મિલકત માફિયાઓ, ખનીજ માફિયાઓ, ફી માફિયાઓ બે લગામ બન્યા છે. વ્યાજકવાદીઓ પણ હવે મને લાગે છે કે લોકોના પરસેવાની કમાણીને લોહીની જેમ ચૂસી રહ્યા છે. લોકો ખૂબ પરેશાન છે. મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના સતત અને સળંગ નિષ્ફળ શાસનના કારણે સમગ્ર ગુજરાતના અઢારેય વર્ણમાં ઉકળાટ છે અને એ સામાન્ય માણસ જ્યારે અધિકારનો અવાજ ઉઠાવે તો અહંકારી શાસકો એને ડરાવવાનો, ધમકાવવાનો પ્રયાસ કરે છે, પોલીસના દંડે પીટાવે છે, ખોટા પોલીસ કેસ કરાવે છે, જેલમાં પુરાવે છે. એના ન્યાયના અધિકારમાં પણ સત્તાનો દુરુપયોગ કરી અને વિલંબના રોડા નાખે છે. સામાન્ય માણસનું જીવવું દુષ્કર બન્યું હોય એવું મને લાગે છે. શાસકો આ ગુજરાતમાં, સમગ્ર દેશમાં વિરુદ્ધનો અવાજ ઉઠાવનારા લોકોનું જાણે મોઢું બંધ કરવા માટે થઈને ઈડીનો, સીબીઆઈનો, ઇન્કમ ટેક્સનો કે જીએસટી વિભાગનો સતત દુરુપયોગ કરી રેડો પાડી ભય અને આતંકવાદનું વાતાવરણ સમગ્ર દેશમાં અને પ્રદેશમાં ઊભું કર્યું હોય એવી સ્થિતિ વચ્ચે જ્યારે જ્યારે ચૂંટણીઓ આવી ત્યારે ભારતીય જનતા પાર્ટી ઈરાદાપૂર્વક રાજકીય રોટલા શેકવા માટે થઈને વર્ગ વિગ્રહનું બીજ રોપતી આવી છે. જાતિ, ધર્મ, ભાષા, પ્રાંત વચ્ચે દીવારો ઊભી કરાવનારી ભારતીય જનતા પાર્ટી હવે માના ઝીણા બે ભાઈઓને પણ બધાવે એવી સ્થિતિમાં ગુજરાતના લોકો, દેશના લોકો સંવિધાનની સુરક્ષા માટે, સ્વાભિમાનની રક્ષા કાજે અધિકારોની અપેક્ષા કોણ પરિપૂર્ણ કરશે? પોતાના અધિકારોનું રક્ષણ કોણ કરશે? પોતાની આશાઓ કોણ પરિપૂર્ણ કરશે? એ વાતને લઈ ચૂંટણીઓની રાહ જોઈ રહ્યા છે. વારા ફરતી વારો ને મેં પછી ગારો. આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં પહેલાં મુસલમાનોને મારવામાં આવ્યા, દલિતોને દબડાવવામાં આવ્યા, આદિવાસીઓના અધિકારને છીનવવા માટેનો સતત પ્રયાસ કરવામાં આવ્યો. પછાત લોકોની પીડા સતત વધતી જાય છે અને સરદારના વારસોને પણ 2015માં પીટવામાં આવ્યા. અમારી મા બેન દીકરીઓ એના શિયળની રક્ષા કાજે દર દર ન્યાયની ભીખ માંગતી હતી, ત્યારે અહંકારી શાસકો ઘોર નિંદ્રામાં સૂતા હતા. આજ ફરી પાછું ચૂંટણી ટાણે મને લાગે છે કે બાપુથી બીવડાવી અને પાટીદારોના મતને પોલરાઇઝ કરવા માટે થઈને વર્ગ વિગ્રહનું બીજ રોપવાનો ભારતીય જનતા પાર્ટીએ રાજકોટના રણમેદાનમાં ઈરાદાપૂર્વક પ્રયાસ કર્યો અને એ સ્થિતિમાં હું કે મારો પક્ષ એ ગુરુ દ્રોણ, વંદનીય ભીષ્મ પિતામહની જેમ દરબારમાં ચૂપ ન રહી શકે. આ વર્ગ વિગ્રહની આગને ઠારવા માટે આવતા 20-25 વર્ષની નવી પેઢી સામે જે સંભવિત પડકારો ઊભા થવાના હતા એને રોકવા માટે, અઢારેય વર્ણને લાગણીના તાતણે જોડવા માટે ઊભી થયેલી સ્થિતિમાં રાષ્ટ્રીય નેતૃત્વએ કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાને રાજકોટના રણ મેદાનમાં સેનાપતિ બનવાની જવાબદારી સોંપી છે. અમે નિષ્ઠાથી નિભાવવાના, અઢારેય વર્ણને લાગણીના તાતને જોડવાના. મંદી, મોંઘવારી, બેરોજગારી, અત્યાચાર, ભ્રષ્ટાચાર, ફી માફિયા, ભૂ માફિયા, જમીન માફિયા, વ્યાજકવાદીઓ, આજ કર આતંકવાદ, ટોલ આતંકવાદ સહિતની વિવિધ સમસ્યાઓમાંથી ગુજરાતના લોકોને મુક્તિ અપાવવા અમે આ લડાઈને આગળ ધપાવવાના.
તો તમે સાંભળ્યું એ પ્રકારે તેઓ રણમેદાન શા માટે કહે છે તેનો જવાબ paresh dhanani આપ્યો. બીજો સવાલ નવજીવન દ્વારા પૂછવામાં આવ્યો, રાજકોટમાં લોકસભા ચૂંટણીમાં જો રૂપાલાની સામે ક્ષત્રિય સમાજનો આક્રોશ અને આ ક્ષત્રિય સમાજનું આંદોલન ન હોત તો શું paresh dhanani Rajkot Loksabha બેઠક પરથી ચૂંટણી લડતા હોત? સાંભળો જવાબ.
પરેશ ધાનાણીને એક મધ્યમવર્ગીય પરિવાર, ખેડૂત પરિવારના દીકરાને કોંગ્રેસ પાર્ટીએ હંમેશા વણમાંગ્યું આપ્યું છે. 2, 7, 12, 17 અને 22ની વિધાનસભા ચૂંટણીઓ લડાવી છે. 19માં અમરેલી સંસદીય મત વિસ્તારથી લોકસભા લડવા માટે તક આપી છે. જિલ્લા એનએસયુઆઈના પ્રમુખથી શરૂ કરીને પ્રદેશ યુવક કોંગ્રેસના ઉપાધ્યક્ષ અને રાષ્ટ્રીય યુવા કોંગ્રેસમાં રાષ્ટ્રીય મહામંત્રી તરીકે વણમાગી જવાબદારી સોંપી છે. કોંગ્રેસના આઝાદીના ઇતિહાસમાં સૌથી નાની વયે રાષ્ટ્રીય સચિવ બનવાનો અવસર પણ આ પાર્ટીએ મને આપ્યો છે. મારા સામાજિક અને કૌટુંબિક કારણોસર વીતેલા એક વર્ષ ઉપરાંતથી રાષ્ટ્રીય નેતૃત્વ, પ્રાદેશિક નેતૃત્વને મેં આ વખતની ચૂંટણી નહીં લડાવવા માટે વિનંતી કરી હતી. અંશતઃ એ મારી વિનંતીને નેતૃત્વએ ગ્રાહ્ય રાખી અને મારી હોમ પીચ ઉપર અમે લોકોએ એક મહિલા સશક્તિકરણના નારાને મજબૂત કરવા માટે અમરેલી જિલ્લાની દીકરી બેન જેની ઠુમરને ઉમેદવાર તરીકે લાવવામાં સફળ થયા. paresh ધાનાણીનો rajkot નહીં, કોઈ પણ સંસદીય મત વિસ્તારમાંથી આ વખત ચૂંટણી નહીં લડાવવા માટેની મારી વિનંતી હોવા છતાં ક્યાંક ભારતીય જનતા પાર્ટી રાજકીય રોટલા શેકવા માટે, લોકોની સળગતી સમસ્યાઓને ભૂલાવવા માટે પરંપરાગત રીતે દર ચૂંટણીઓમાં કરે છે એમ આ વખત રાજકોટના રણ મેદાનમાં ક્યાંય વર્ગ વિગ્રહનું બીજ રોપવાનો ઈરાદાપૂર્વક પ્રયાસ થયો અને આ કપરી સ્થિતિમાં જો અમે ચૂપ રહીએ તો આવતી પેઢી માફ ન કરે. ગુજરાતના લોકોને નવા વર્ગ વિગ્રહની આગમાંથી બચાવવા માટે રાજકોટના રણ મેદાનની અંદર જે પડકારો છે ઝીલવા મેં હા ભણી છે. અને ભારતીય જનતા પાર્ટી પાસે આ દેશની દીકરીઓને એક નાની એવી વિનંતી છે, 15 દિવસ થયા સંયમથી, મર્યાદાથી ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓએ ઈરાદાપૂર્વકની આ ભૂલ કરી છે એને ચૂંટણી લડવામાંથી મુક્તિ આપવા વિનંતી કરી. કમનસીબે આજ 15-15 દિવસ ઉપરાંતના વાણા વાઈ ગયા. ભારતીય જનતા પાર્ટીના ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણ એક તરફ દીકરીઓની દામન ઉપર દાગ લગાડનારા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને રોકતી પણ નથી, એના અહંકારને ઉગાડતી પણ નથી અને દેશની દીકરીઓના સ્વાભિમાનના રક્ષણ કાજે જે સત્વરે પગલાઓ ઉઠાવવા જોઈએ એ ઉઠાવતી પણ નથી. ત્યારે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી આ દેશમાં દીકરીઓ એ કોઈ જાતિની નથી હોતી, એ દલિતની દીકરી હોય, પછાતની દીકરી હોય, આદિવાસીની દીકરી હોય, વાણિયા, બ્રાહ્મણ, લુહાણા, પટેલ કે પછી ક્ષત્રિયની દીકરી હોય, એ દેશની દીકરી છે. આ દેશમાં ત્રણ બાબતોને લઈ અને ક્યારેય કોઈ પણ વ્યક્તિ, વર્ગ કે સમૂહ બાંધછોડ કરતો નથી. વિવિધતાની એકતામાં ગૂંથાયેલો આ ભારતનો સંવિધાનિક ગુલદસ્તો, એમાં વ્યક્તિગત અપમાન સહન કરી શકાય, પણ કોઈના ધાર્મિક અપમાનને આ દેશે ક્યારેય માફ કર્યા નથી. કોઈ સામાજિક અપમાનને આ દેશમાં ક્યારેય કોઈએ માફ કર્યા નથી. અને પોતાના ઘરની શક્તિ ઉપર કોઈ આંગળી ચીંધે તો આ અપમાનને ક્યારેય કોઈએ માફ કર્યા નથી. આ વાત અહંકારમાં રાચતા શાસકો એ સ્વીકારવા તૈયાર નથી. જો નહીં સ્વીકારે તો એના દૂરોગામી પરિણામો ભોગવવા તૈયાર રહેવું પડશે, એવું આ દેશની દીકરીઓએ સંકલ્પ કર્યો છે. અને એ સંકલ્પને બળ પૂરું પાડવા એના સ્વાભિમાનના રક્ષણ કાજે રાજકોટના રણ મેદાનમાં અમે આ લડાઈને આગળ વધારી.
તમે સાંભળ્યું એ પ્રકારે paresh ધાનાણીએ કહ્યું કે મારે અગાઉથી જ નક્કી હતું કે કોઈ ચૂંટણી નથી લડવી. મને કોંગ્રેસ પક્ષે ઘણું બધું આપ્યું છે, હોદ્દા પણ આપ્યા છે અને ચૂંટણીઓ પણ લડાવી છે, પરંતુ હવે પક્ષનો આદેશ છે અને સાથે જ અમારા કાર્યકર્તાઓ છે તેને માન આપી હું અત્યારે જંગમાં ઝંપલાવવાનો છું. ફરીથી અમે એક નવો સવાલ કર્યો કે તમે ક્ષત્રિય સમાજનું જે આંદોલન ચાલે છે તે રાજકારણથી દૂર રાખવાની વાતો તેમાં ચાલી રહી છે આગેવાનો દ્વારા, તો તમને શું લાગે છે ક્ષત્રિય આંદોલનથી કોઈ પણ પક્ષને, રાજકીય પક્ષને ફાયદો કે નુકસાન થશે અને થશે તો શું થશે? શું માને છે paresh dhanani? એમને જવાબ આપ્યો, જુઓ.
માફ કરજો, વર્ગ વિગ્રહનું બીજ રોપનારા લોકોએ દીકરીઓના સ્વાભિમાનની લડાઈને કોઈ સમાજ સાથે જોડવાનો પ્રયાસ કર્યો છે. હું આને કોઈ સમાજના આંદોલન તરીકે નથી જોતો. આજે ગાંધી અને સરદારના ગુજરાતમાં જેની ઘરે ઘોડિયામાં શક્તિ સ્વરૂપ દીકરીઓ ઉછરી રહી છે, એવા દરેક મા બાપ જો ચૂપ રહ્યા તો આવતીકાલે મારી અને તમારી એ દીકરીઓની સલામતી ઉપર પણ સવાલ થવાનો છે. ત્યારે આ લડાઈ કોઈ સમાજની નથી, અઢારેય વર્ણ એક થઈ સત્તાના અહંકારને ઓગાળવા માટે આગળ આવે એવી આપના માધ્યમથી હું ગુજરાતના લોકોને વિનંતી કરું.
સાથે જ paresh ધાનાણીને મેં એ સવાલ પણ પૂછ્યો, કારણ કે અગાઉ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત કગથરા paresh ધાનાણીની મુલાકાતે પહોંચ્યા હતા કોંગ્રેસનું ડેલિગેશન લઈને, ત્યારે તેમણે કહ્યું કે અમે વર્ષ 2009માં કુંવરજી બાવળિયાવાળી કરવાના છીએ રાજકોટમાં. આ માટે અમે પણ સવાલ કર્યો કે paresh dhanani વર્ષ 2009માં કુંવરજી બાવળિયા જ્યારે સાંસદ બન્યા એ ચૂંટણીવાળી થાય તેવું વાતાવરણ rajkot loksabha બેઠકમાં જુએ છે ખરા? સાંભળો પરેશભાઈનું શું કહેવું છે.
મને સંપૂર્ણ વિશ્વાસ છે રાજકોટમાં ખૂબ મોટા પડકારો છે, એમ છતાં રાજકોટના લોકો ખૂબ શાણા છે, સમજુ છે, શાંત છે અને ગુજરાતની શાંતિ સલામતી માટે જ્યારે સત્તા પરિવર્તન કરવાનું આવ્યું ત્યારે સમર્થન પણ કર્યા છે. 2009માં જે રાજકોટની અંદર સત્તાનું પરિવર્તન થયું, યુપીએ 2ની અંદર રાજકોટના સાંસદે ભાગીદારી સુનિશ્ચિત કરી હતી. આ વખત પણ મને લાગે છે કે રાજકોટમાં 2009નું જરૂરથી પુનરાવર્તન થવાનું છે. ગુજરાતમાં 2004ની જે ડબલ ડિજિટ ઉપર કોંગ્રેસના સાંસદો ચૂંટાણા હતા એ સ્થિતિ ખૂબ નજદીક હોય એવું મને લાગી.
ખેર, paresh dhanani સ્વીકારે છે કે તેમના માટે rajkot loksabha બેઠકમાં ક્યાંક ને ક્યાંક કપરા ચઢાણ છે, પરંતુ તેમને વાતાવરણ હજી થોડું ઘણું સાનુકૂળ દેખાતું હોય તે પ્રકારનો તેમનો જવાબ હતો. સાથે જ અમે વાત કરી કે રાજકોટમાં તમે જે ચૂંટણી સમયે તમે લડવા આવો છો ત્યારે મહાભારતના રણ મેદાન જેવી સ્થિતિ બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છો, પરંતુ લોકો શું માને છે? લોકોને લાગે છે કે આ રણસંગ્રામની સ્થિતિ છે? શું ભારતીય જનતા પાર્ટી જે દેખાડવાનો પ્રયાસ કરી રહી છે કે ચૂંટણી એકતરફી થઈ રહી છે, એ પ્રકારની સ્થિતિ છે ખરી rajkot લોકસભામાં? paresh dhanani શું માને છે, તેમનો શું વિચાર છે, સાંભળો એમનો જવાબ.
ભારતના સંસ્કાર રામાયણ અને ગીતાની વચ્ચે સમાયેલા છે. ભગવાન શ્રી રામ એ જીવનની મર્યાદા છે અને ભગવાન શ્રી કૃષ્ણ એ જીવન જીવવાની કળા. જ્યારે જ્યારે આ દેશમાં ભગવાન શ્રી રામની મર્યાદાઓનું ઉલ્લંઘન થયું ત્યારે ત્યારે મહાભારતના પડકારો સામે આવ્યા છે અને ભારતીય જનતા પાર્ટીએ ભગવાન શ્રી રામની મર્યાદાઓનું સત્તા મેળવવા માટે ઈરાદાપૂર્વક ઉલ્લંઘન કર્યું છે અને પરિણામ આજે rajkot રણ મેદાનમાં ફેરવાનું છે. મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીએ સામે ચાલીને ટૂંકા સ્વાર્થ માટે મહાભારતને નૂતરું આપ્યું છે, તો એ ભાગવત ગીતાના જ્ઞાનને લઈ અમે સૌ સાથીઓ જન જનના આશીર્વાદથી આ જંગમાં આરપારની લડાઈ લડવાનો સંકલ્પ કર્યો છે. ઇતિહાસ સાક્ષી છે, અનીતિ, અધર્મ અને અસત્ય સામે હંમેશા નીતિ, ધર્મ અને સત્યનો વિજય થયો છે. આ 2024ની ચૂંટણીમાં રાજકોટના રણ મેદાનથી એ સંદેશો સમગ્ર ગુજરાતમાં જવાનો છે અને rajkot સહિત સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો અહંકાર ઓગાળવા, જનસામાન્યના સ્વાભિમાનનું રક્ષણ કરવા, સત્તા પરિવર્તન કરવાનો લોકોનો સંકલ્પ એ પૂરો થવાનો છે.
ખેર, તો આ હતા કોંગ્રેસના rajkot loksabha બેઠકના ઉમેદવાર, પૂર્વ ધારાસભ્ય, ગુજરાતના પૂર્વ વિપક્ષી નેતા paresh dhanani, કે જેમને આ તમામ નવજીવનના પૂછેલા સવાલના જવાબો આપ્યા. તમે જુઓ ઉમેદવારો હવે શું વિચારી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી તરફથી parshottam rupala છે, ક્ષત્રિયોના આક્રોશનો તેઓ સામનો કરી રહ્યા છે, વિરોધનો તેઓ સામનો કરી રહ્યા છે. નો એન્ટ્રી, બોયકોટ રૂપાલા, આ પ્રકારના બોર્ડ્સ ગુજરાતમાં અનેક ઠેકાણે લાગ્યા છે, ત્યારે તેમના પોસ્ટરને હવે કાળા પીંછડા પેળવવાની શરૂઆત થઈ છે અને rajkot loksabha બેઠક પર paresh ધાનાણીને કોંગ્રેસે ટિકિટ આપી છે. ક્ષત્રિયો પણ paresh ધાનાણીને સ્વીકારે છે કે કેમ, લેવા પાટીદારો paresh dhanani તરફી રહે છે કે કેમ, કડવા પાટીદારોનું ક્રોસ વોટિંગ કરાવવામાં paresh dhanani સફળતા મેળવે છે કે કેમ, અને પૂર્વ ધારાસભ્ય જે પ્રકારે કહી રહ્યા હતા લલિત કગથરા, તે પ્રકારે કુંવરજી બાવળિયાવાળી કરાવી શકે છે કે કેમ, આ બધું જ તો મતદારો પર મદાર રાખે છે. જોઈએ મતદારો શું કરે છે, મતદારો શું કરે છે તે તો પરિણામ બાદ જ ખબર પડશે. અત્યારે તો બધી હવા હવાઈ ચાલતી રહેશે. આ જ પ્રકારના સમાચાર, રાજકીય વિશ્લેષણો, રાજકીય નેતાઓ સાથેના સંવાદ જો તમને પસંદ આવે છે તો તમે અમારી સાથે જોડાયેલા રહેજો. આ ચેનલ આપની છે, આપનો અવાજ છે. આ ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.